નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ નવા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. સૌથી મુખ્ય સમાચાર, અંબાલાલ પટેલની આગાહી. હોળી પહેલાં બે મોટી ભેટ, ખેડૂતોના 2 લાખ સુધીના દેવા માફ, પીએમ કિસાન યોજનામાં ફેરફાર, 14 તારીખ પહેલાં કરી લો આ 5 કામ, ડુંગળીના ભાવોમાં થશે વધારો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. વ્યવસાય કરવા માટે 10 લાખની લોન. શું દેશમાં ફરી વધશે કોરોના? સોનાના ભાવ 66,000ને પાર. કન્યાઓને 50,000ની સહાય. આજના સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક કરો. અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યના વાતાવરણ વિશે આગાહી કરી છે, જેમાં જણાવ્યું છે કે આગામી 2-3 દિવસમાં એટલે કે આગામી તારીખ 10 માર્ચથી હવામાન પલટો આવી શકે છે, જેની અસર ઉત્તર પર્વતીય પ્રદેશોમાંથી દિલ્હી, પંજાબ, હરિયાણા તેમજ ગુજરાતના કચ્છ અને ગુજરાતના ભાગોમાં જોવા મળશે. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં હળવો વરસાદ થવાની શક્યતાઓ છે. તેમજ મધ્ય ગુજરાત અને કચ્છમાં 20 કિલોમીટર પ્રતિ કલાકથી વધુ સ્પીડે તેમજ ઉત્તર ગુજરાતમાં 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડે પવન ફૂંકાશે. હોળી પહેલાં બે મોટી ભેટ. હાલમાં ચૂંટણીને લઈને હોળી અને તહેવાર માટે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, પણ તે પહેલાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 1થી 2 રૂપિયા નહીં પરંતુ 11 રૂપિયાનો ઘટાડો થશે તેવા સંકેતો મળી રહ્યા છે. આ સિવાય પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ મફત અનાજ, ગુજરાત અનાજનું હોળી નિમિત્તે વધારાની ખાંડ અને તેલના પાઉચનું વિતરણ પણ શરૂ કરવામાં આવશે. સાથે મિલેટ વર્ષની ઉજવણીના ભાગરૂપે બાજરો, જુવાર, મકાઈ, રાગી જેવા ધાન્ય પાકનું વિતરણ પણ મફતમાં કરવામાં આવશે. ખેડૂતોના 2 લાખ સુધીના દેવા માફ. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી 37,28,639 ખેડૂતોએ 2022-23ના વર્ષ દરમિયાન 31મી જાન્યુઆરી 2023 સુધીમાં એટલે કે માત્ર 10 મહિનામાં કૃષિ માટે 98,285 કરોડની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોને વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અને અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતને માથે સરેરાશ 2,63,595 રૂપિયાનું દેવું છે. પીએમ કિસાન યોજનામાં ફેરફાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે સારા સમાચાર. 16મા હપ્તા પછી 17મા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ 9 કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે. મીડિયામાં ફરતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી સન્માન નિધિનો હપ્તો વધારવાનો વિચાર કરી રહી છે. સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આવરી લેવા વાર્ષિક 100,000 રૂપિયાની રકમ વધારીને કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિની રકમમાં 50%નો વધારો કરી શકે છે.
14 તારીખ પહેલાં કરી લો આ પાંચ કામ. ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરવાની સમય મર્યાદા પૂર્ણ થઈ જવા રહી છે. આવી સ્થિતિમાં જો તમે આધાર કાર્ડની સુવિધાનો લાભ લેવા માંગો છો તો તમે જલ્દી પતાવી લો. યુઆઈડીએઆઈના 14 માર્ચ 2024 સુધી આધારને ફ્રીમાં અપડેટ કરવાની સુવિધા આપી છે. ત્યાર પછી તમારે કોઈ પણ માહિતી ઓનલાઈન અપડેટ કરવા માટે ફીની ચૂકવણી કરવી પડશે. આધાર કાર્ડ દ્વારા સંબંધિત છેતરપિંડીના કેસોને રોકવા માટે 10 વર્ષ કે ત્યાંથી વધુ જૂનું આધાર કાર્ડ અપડેટ કરવાની સલાહ આપી છે. ડુંગળીના ભાવોમાં થશે વધારો. હવે ડુંગળીના ખેડૂત ઉત્પાદનમાં 47 લાખ ટન ખેડૂત કરતાં વધારેનો ઘટાડો નોંધાયો છે, જેને લઈ 2024માં દેશમાં ડુંગળીની મોટી અસર સર્જાઈ છે. કેન્દ્ર સરકારના એક રિપોર્ટ અનુસાર 2023-24માં ડુંગળીનું ઉત્પાદન ગત વર્ષના લગભગ 302 લાખ ટનની સરખામણીએ આગામી વર્ષે 254.73 લાખ ટન રહેવાની શક્યતા છે. ડુંગળીનું મુખ્ય ઉત્પાદન કરતા રાજ્યોમાં તેનું ઉત્પાદન ઘટ્યું છે, તેથી ડુંગળીની હજી મોંઘી થઈ શકે છે અને 2024-25માં ડુંગળીના ભાવ પ્રતિ કિલોના 50થી 60 રૂપિયાના થઈ શકે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે 3200 ક્વિન્ટલ ધાણાની આવક થઈ હતી. ધાણાનો એક મણનો 1350 રૂપિયાથી 2100 રૂપિયાનો ભાવ મળ્યો હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં ટુકડા ઘઉંની 7500 ક્વિન્ટલ આવક થઈ હતી. ટુકડા ઘઉંનો એક મણનો ભાવ ખેડૂતોને 201 રૂપિયાથી 595 રૂપિયા મળ્યા. આ સિવાય રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસની 3000 ક્વિન્ટલ આવક થઈ. એક મણ કપાસના ભાવ 1475થી 1640 રૂપિયાના મળ્યા. ખેડૂતોના કપાસના 1600 રૂપિયાથી વધારે મળતા ખેડૂતો ચહેરા પર ખુશી જોવા મળી. વ્યવસાય કરવા મળશે 10 લાખ લોન. કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન મળે તે માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે. પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે માંગતા નાગરિકોને બેંકમાંથી લોન લેવી પડે છે, જેની પ્રક્રિયા જટિલ હોય છે. આ પ્રક્રિયામાં અમુક દસ્તાવેજો પુરાવા તરીકે આપવા પડે છે અને બેંકને ગેરંટી પણ આપવાની રહે છે, જે સામાન્ય વર્ગ માટે મુશ્કેલ બની જાય છે. જેને લઈને કેન્દ્ર સરકારે વેપારને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની શરૂઆત કરી છે. આ યોજના અંતર્ગત લાભાર્થીઓને કોઈપણ પ્રકારની ગેરંટી વગર લોન મેળવી શકે છે. આ યોજનાનો લાભ કોઈ પણ લઈ શકે છે. અરજદારે કરવાની રહેતી પ્રક્રિયા વિશે તમામ જાણકારી આપીશું. બેવડી ઋતુના કારણે મોટાભાગના લોકો હાલમાં શરદી, ઉધરસની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. સમગ્ર દેશમાં કોરોનાના કેસ ઝડપથી વધી રહ્યા છે. ખાસ કરીને દિલ્હીમાં કોવિડના કેસ વધવા લાગ્યા છે. ડોક્ટરોનું કહેવું છે કે છેલ્લા એક સપ્તાહમાં કોવિડના કેસમાં વધારો થયો છે. હોસ્પિટલમાં ઘણા દિવસો પછી ત્રણ કોવિડ એક સાથે દાખલ કરવામાં આવ્યા છે. ગુરુવારના અહેવાલ મુજબ દિલ્હીમાં કોરોનાના 63 નવા કેસ નોંધાયા છે. સોનાના ભાવ 66,000 રૂપિયાને પાર. આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 500 રૂપિયાનો વધારો થયો. તે સાથે નવો ભાવ 60,800 રૂપિયા બોલાયો. ગઈકાલે તેમનો ભાવ 60,300 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 540 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે નવો ભાવ 66,320 રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 66,720 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 200 રૂપિયાનો વધારો થયો છે. સાથે નવો ચાંદીનો ભાવ 75,700 રૂપિયા થયો છે.
કન્યાઓને 50,000ની સહાય. રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી કન્યાઓ ધોરણ 9થી 12માં અભ્યાસ પૂર્ણ કરે તે હેતુથી કન્યાઓ માટે નમો લક્ષ્મી યોજના શરૂ કરવામાં આવી છે. ધોરણ 9થી 12નો અભ્યાસ પૂર્ણ કરનારી દરેક કન્યાને નમો લક્ષ્મી યોજના અંતર્ગત રૂપિયા 50,000 રૂપિયાની નાણાકીય સહાય ચૂકવવામાં આવશે. આ યોજનાનો લાભ રાજ્યની સરકારી, અનુદાનિત તેમજ ખાનગી શાળાઓમાં ધોરણ 9થી 12નો અભ્યાસ કરતી અંદાજિત 10 લાખ કન્યાઓને આપવામાં આવશે. આ યોજનાથી ધોરણ 9થી 12માં કન્યાઓ વધુ સંખ્યામાં પ્રવેશ મેળવશે તેમજ આ ધોરણમાં કન્યાઓનો ડ્રોપ આઉટ રેટ ઘટશે અને તેમના સાથે શિક્ષણ અને પોષણમાં સહાય મળશે, જેનાથી કન્યા સશક્તિકરણ થશે. અને નમો લક્ષ્મી યોજના માટે ગુજરાત બજેટ 2024-25માં અંદાજિત 1250 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. જો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.